જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી શાક બનાવશું, શક્કરીયાની સુકી ભાજી. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એમ થાય કે ખાતા જ રહીએ, એટલું મસ્ત ચટાકેદાર, તીખું, મીઠું, ખાટું અને એક એક બાઇટમાં તમને શેકેલી સિંગના ભૂકાના ક્રંચ આવશે. ખાવાની એટલી મજા આવી જાય છે કે એમ થાય કે રોજ આ મળે તો મજા આવી જાય. બનાવવાનું બહુ જ ઇઝી છે, ઝટપટથી બની જાય છે. સો આપણે બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે બાફેલા શક્કરીયા. કુકરમાં તમે ત્રણ કે ચાર સીટી વગાડશો તો સરસ રીતે શક્કરીયા બફાઈ જાય છે. અને શક્કરીયા જ્યારે પણ બાફો ત્યારે એના બહુ નાના કટકા કરીને નહીં મૂકતા, એક એક શક્કરીયાના તમે બે કટકા રીતે મોટા કરીને મૂકી દેવાના. કુકરમાં તમે આના કટકા કર્યા વગર આખા શક્કરીયા પણ મૂકી શકો છો. સો આ ફાઇન રીતે ચડી ગયા છે. હવે આપણે ઉપરથી છાલ કાઢી કાઢશું. સ્વીટ પટેટોના હેલ્થ બેનિફિટ્સ બહુ છે, સો આપણા ડાયટ માટે આને ઇન્ક્લુડ કરવું જ જોઈએ. હવે આપણે આના મોટા કટકા કરશું. એકદમ નાના નથી કરવા ને મોટા પણ નહીં, અહીંયા બતાવ્યું છે એ ટાઈપના આપણે કરશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે આપણે કટકા કર્યા છે. આ નથી બહુ નાના અને નથી બહુ મોટા. હવે હું આમાં એક મીડિયમ સાઇઝનું બાફેલું બટાકું પણ એડ કરી રહી છું. એટલે આમાં શું થાય ફ્રેન્ડ્સ કે સ્વીટ પટેટોની જે સ્વીટનેસ હોય છે એ આ બટાકાની સાથે થોડી બેલેન્સ થઈ જશે. પણ આ બટાકું નાખવું ઓપ્શનલ છે. સો બટાકાને પણ આપણે મીડિયમ સાઇઝના કાપી કાઢીએ. ફ્રેન્ડ્સ, તમે કઈ કન્ટ્રીને કઈ સિટીમાંથી મને જોઈ રહ્યા છો એ કમેન્ટ સેક્શનમાં નીચે કહેજો. સો મને પણ આઈડિયા આવે ને ગમે કે ક્યાંથી મારા વ્યૂઅર્સ મને કનેક્ટ કરી રહ્યા છે. હવે અહીંયા શક્કરીયા અને બટાકા આપણે કાપી લીધા છે. હવે આપણે આમાં વઘાર કરશું. બહુ સિમ્પલ વઘાર છે પણ મજા આવી જાય ખાવાની એ ટાઈપનું બનશે. પેન ગરમ થાય એટલે લઈશું ઘી. તમે તેલ પણ લઈ શકો છો, પણ ફ્રેન્ડ્સ આ ઘીમાં વધારે સારું લાગે છે. મેં ઘી જરા અહીંયા થોડું ઓછું લીધું છે, સૂકી ભાજીમાં જરા વધારે જોઈએ, સો તમે એડ કરી શકો છો. ઘી ગરમ થાય એટલે જીરું, જીરુંને તતડવા દઈએ. આ સિમ્પલ છે, બે મિનિટમાં તો આનો વઘાર પણ થઈ જશે. જીરું થઈ જાય એટલે હવે લઈએ લીલા મરચાં. આમાં લાલ મરચાંની તીખાસ નથી, લીલા મરચાંની તીખાસ છે. મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. ને લઈશું તલ. ફ્રેન્ડ્સ, તલ વધારે લેજો, એનો ક્રંચ બહુ જ સરસ લાગે છે અને તલ પણ હેલ્થ માટે ખાસા બેનિફિશિયલ છે. હવે તલને જીરું તતડી જાય એટલે લઈએ છીએ આદુની પેસ્ટ.
આદુની પેસ્ટ એકવાર મિક્સ થઈ જાય એટલે આપણે જે શક્કરીયા અને બટાકાને કાપ્યા છે અંદર એડ કરી લઈએ. તો તમે જોયું ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી છે. સવારે કુકર ચડતું હોય તો એમાં સાથે ઉપર તમે શક્કરીયાને બટાકા મૂકો, પછી આમાં ટાઈમ નથી લાગતો. લઈશું મીઠું, સાકર, એકવાર વઘારમાં પહેલાં બધું મિક્સ કરી લઈએ. બહુ જ સિમ્પલ બેઝિક મસાલા છે, પણ એટલું ટેસ્ટી લાગે છે કે તમે આ એમ નેમ ખાઈ લેશો ભાખરી શાક વગર, એની ગેરંટી છે. લઈશું લીંબુનો રસ અને શેકેલી સિંગનો અધ કચરો ભૂક્કો, એકદમ પાવડર નહીં કરતા, અધ કચરો રાખજો એટલે મોઢામાં સરસ ક્રંચ આવશે. અને બહુ બધી કોથમીર નાખજો. હવે બધું મિક્સ કરી કાઢીએ. સો તમે જોયું એકદમ સિમ્પલ છે, બટ બહુ જ ફાઇન ખાટું મીઠું તીખું ચટપટું થશે. ખાલી બટાકાની સૂકી ભાજીની બદલે ફ્રેન્ડ્સ આ રીતે શક્કરીયા બટાકાની ભાજી કરો, જે હેલ્થ માટે બેનિફિશિયલ છે અને ટેસ્ટ પણ સુપર લાગશે. હવે બધું મિક્સ થઈ ગયા પછી તમે આ જુઓ ફ્રેન્ડ્સ કે જરી પણ નીચે ચોંટતું નથી, જરી પણ ચોંટ્યું નથી. હવે બધું મિક્સ કરી લીધા પછી એકવાર ચાખી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. એટલું ટેસ્ટી છે કે એમ ને એમ આ ખાયા કરશો. ઘરમાં બધા થોડે થોડે દિવસે આ બનાવવાનું કહેશે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ લુક છે, તરત ખાવાનું મન થઈ જાય એ ટાઈપનું. તીખું મીઠું ખાટું ચટપટું અને એક એક બાઇટમાં તલ અને સિંગના ક્રંચ આવશે. ખાવાની મજા આવી જાય એવું જોરદાર ટેસ્ટી શાક તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.